સર્વ વૈષ્ણવને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ ગોકળદાસ કંસારાના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ ભાવ ભક્તિ વિવર્તકમ. શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. ગોકળદાસ જ્ઞાતે કંસારા વૈષ્ણવ હતા અને તેમના સંગી કલબાઈ તે જ્ઞાતે સોની વૈષ્ણવ હતા. શ્રી ચોકી ગામે નિવાસ હતા. શ્રી ગોપેન્દ્રલાલજીના સેવક હતા. તેમના માથે શ્રી ગોપેન્દ્રલાલજીના હસ્તાક્ષર બિરાજતા. શ્રી સેવ્ય ઠાકોરજી તેમને સાનુભાવ હતા. તેની પાસે દ્રવ્ય ઘણું જ હતું. તે મંડપ તથા ખેલ કરી ભગવદ્ ભોગ કરતા. તેમણે મંડપ ચતુરાદશીનો કર્યો. ઘણા જ ગામ પત્રિકા લખી વૈષ્ણવોને પધરાવ્યા અને પંગત કરી પ્રસાદ લેવરાવ્યા. એવો અથાગ ભાવ પ્રગટ સ્વરૂપ ઉપર હતો. એ વખતે જૂનાગઢના નવાબને કોઈએ કહ્યું જે ગોકળ પાસે ઘણો પૈસો છે અને ગોકુળના કનૈયાને પધરાવી ખર્ચી નાખે છે અને આપણે રાજમાં પૈસાની તંગી છે, માટે તેની પાસેથી પૈસા લઈ લ્યો. તેથી બાદશાહ પોતાની ફોજ લઈને ચોકી પર ચડ્યો, પણ સેવકની સહાય કરતા એવા શ્રી ગોપેન્દ્ર સૂતા. શ્રી જમનેશ પ્રભુજીએ ઇન્દ્રને આજ્ઞા આપી તે જ વખતે રસ્તામાં મહાભયંકર વરસાદ થયો અને ઉદ્ઘટ પવન ઉપડ્યો. બાદશાહનું લશ્કર છિન્નભિન્ન થઈ ગયું. બાદશાહ તથા તેનો હાથી પૂરમાં તણાયો. ત્યારે બાદશાહે ગોકળભાઈનું સ્મરણ કર્યું, જો તમે આમાંથી ઉગારશો તો તમારો દાસ થઈને રહીશ. તેથી બાદશાહ તથા તેનો હાથી મજેવડીના પાદમાં નીકળ્યા. ચોકીમાં મેળાપ 5 દિવસનો રહ્યો. પછી બાદશાહ ચોકી ગયા અને ગોકળભાઈના પગમાં પડ્યા. ત્યારથી બાદશાહ શ્રી ગોપેન્દ્રલાલજીના સેવકનું અત્યંત માન રાખતા. એવા પરમકૃપા પાત્ર ગોકળભાઈ તથા કલબાઈ હતા, તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનું દાસ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.